નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 વિષય ગુજરાતીના પાઠ નંબર 2 ચોરી અને પ્રાયશ્ચિત પાઠના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. સાહિત્ય કૃતિનો પ્રકાર છે આત્મકથા ખંડ અને તેના લેખક છે ગાંધી બાપુ. વિદ્યાર્થી મિત્રો, ગાંધી બાપુ દ્વારા લિખિત સત્યના પ્રયોગો જે તેમની આત્મકથા છે તેમાંથી આ પાઠ લેવામાં આવેલો છે. હવે આપણે વાત કરવાના છીએ શબ્દ સમજૂતી. તો પ્રથમ તમારે સમાનાર્થી, ત્યારબાદ વિરુદ્ધાર્થી, તળપદા શબ્દો અને રૂઢિપ્રયોગ જે છે તે તમારી નોટબુકમાં લખવાના રહેશે. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નથી. તો સાચો જવાબ શું આવે છે? સી આવે છે. પિતાજી દુઃખી થશે, કદાચ માથું ફૂટશે તેવા ભયે તેઓ પોતાની જીભ ઉપાડી શકતા નથી. પ્રશ્ન નંબર 2, સોનાના કડામાંથી 1 તોલા સોનો કાપીને વેચવાની ઘટનાની ગાંધીજી ઉપર સી અસર થઈ? તો સાચો જવાબ આવે છે સી, ચોરી કરવાની વાત ગાંધીજી માટે અસહ્ય થઈ પડી. પ્રશ્ન નંબર 3, ખોટું કર્યાના અપરાધ ભાવમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તો સાચો જવાબ આવે છે બી, જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જોઈએ. પ્રશ્ન નંબર 4, બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ આવી? તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે બી, નોકરના પૈસા ચોરવાની કુટેવ ગાંધીજીનામાં આવી. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યની અંદર ઉત્તર લખો. ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? ગાંધીજીએ ચિઠ્ઠીમાં પોતાના માંસાહારી ભાઈનું દેવું થયું હતું, આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને થયું કે પિતાજીની ચિઠ્ઠીમાં આ ચોરી કર્યાની તેમણે નિખાલસ કબૂલાત કરી હતી. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 7-8 વાક્યની અંદર જવાબ લખો. ચોરી અને પ્રાયશ્ચિત પાઠના આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. તો ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ તેમને નિર્ભયતા અને પ્રામાણિકતા છે. તેમને બીડી પીવાની તડપ માટે ચોરી કરવાની ટેવ પડી તેનો તેમણે એકરાર કરે છે. તેમનું વ્યસન છૂટે એમ ન હતું.
અને વડીલોની યાજ્ઞા વગર કંઈ થઈ શકે તેમ પણ ન હતું. માટે તેમને આપઘાતની ઈચ્છા થઈ, પણ આપઘાત કરવો સહેલો નથી, તેથી તે વિચાર પડતો મૂક્યો. ભાઈનું કરજ ચૂકવવા માટેના કડામાંથી એક નાનો સોનાનો ટુકડો કાપી કરજ ચૂકવવા ભાઈને સાથ આપ્યો. આવી અનેક બાબતો હતી જે દોષ કબૂલવા પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગો ગાંધીજીના સત્યનો આગ્રહ, અહિંસાની ભાવના અને નિર્ભયતા ઉપરાંત પ્રામાણિકતા સૂચવે છે. પ્રશ્ન નંબર 2, ગાંધીજીના અંતરમાં થતા મનોમંથનનું વર્ણન કરો. તો ગાંધીજીને બીડી પીવાની ઈચ્છા થઈ, તે પૂરું ન થતાં ચોરી કરી અને અંતે આપઘાત કરવાનું મન થયું. આ ત્રણ ઘટના બાદ વિચારોનું મંથન શરૂ થાય છે કે આપઘાત માટે ઝેર કોણ લાવી આપે? ઝેરથી મૃત્યુ ન થાય તો મરીને શું લાભ? આવા તો એમના મનમાં અનેક પ્રશ્નો મૂંઝવે છે. અંતે રામજી મંદિર જઈને મન શાંત કરવું અને આપઘાતનું ભૂલી જવું. આવી અનેક ઘટનાઓ ઘટે છે. ઉપરાંત ભાઈનું કરજ ચૂકવવા માટે સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી કરજ ચૂકવવા ભાઈને સાથ આપે છે. એ વાત કરવા જતાં પિતાજી દુઃખી થશે, કદાચ માથું ખૂટશે, તો આવા વિચારો ઉઠ્યા, પણ અંતે દોષ કબૂલ્યા વિના સુધી નહીં થાય એવો તેમણે નિર્ણય કર્યો. આ નિર્ણય પાછળ ગાંધીજીની સત્ય ભાવના અને નિખાલસતાથી એકરાર કરવાની વૃત્તિ જણાઈ આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આવા સંપૂર્ણ સમજ સાથેના વિડીયો મેળવવા માટે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે ચેનલને જે છે તે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને ધોરણ 12 સુધીના તમામ વિડીયો જે છે તે સૌથી પહેલાં મળી રહે.